સુરતથી સમાચાર. સુરત જિલ્લામાં ભારે વરસાદ બાદ નદીમાં નવા નીરની આવક થઈ છે. કિમ નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. સુરત ભરૂચ વચ્ચે વહેતી કિમ નદીમાં જળસ્તર જે છે વધી ગયું છે. ઉપરવાસમાં વરસાદને કારણે પાણીની આવકમાં વધારો થયો છે. કિમ નદી સુરત ભરૂચના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે. સુરત જિલ્લામાં અવિરત વરસાદ, મેઘો મુશળધાર વરસી રહ્યો છે. સુરતમાં નદીમાં નવા નીરની આવક થઈ છે. નદીમાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે નદીમાં નવા નીર આવ્યા છે. કિમ નદી જે છે હવે બે કાંઠે વહેતી થઈ ગઈ છે. હજુ પણ સાત દિવસ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન નિષ્ણાંત દ્વારા. ત્યારે સુરત ભરૂચ વચ્ચે વહેતી કિમ નદીમાં જળસ્તર જે છે વધવા લાગ્યું છે. ઉપરવાસમાં વરસાદને કારણે પાણીની આવકમાં પણ વધારો થયો છે. કિમ નદી જે છે સુરત ભરૂચના ખેડૂતો માટે જીવાદોરી સમાન ગણાય છે.